નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું gsrtc એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના કામ કરતા તમામ કર્મચારીઓ, જેવા કે વહીવટી, ટ્રાફિક અને મિત્રો જે છે તે મિકેનિકલ સાઇડ કામ કરતા તમામ કર્મચારીઓના જે કાયમી પડતર પ્રશ્નો છે તેને લઈને ઘણા ખરા પ્રશ્નો હજુ સુધી ઉકેલાયા નથી. તો આજના વિડીયોમાં મિત્રો આપણે કર્મચારીઓ જે એસટી નિગમમાં કામ કરી રહ્યા છે તેમના પડતર પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. જાણીશું કે મિત્રો જે સરકાર દ્વારા ગત ડિસેમ્બર 2000, માફ કરશો, ઓક્ટોબર 2023માં જે સેટલમેન્ટ 2ની વાત થઈ હતી તેમાં પણ મિત્રો હજુ ઘણા ખરા પ્રશ્નો માન્ય યુનિયન સાથે સંકલન ન સધાતા હજુ સુધી જે છે તે પડતર પ્રશ્નોનો નિકાલ આવેલ નથી. તો આજના વિડીયોમાં મિત્રો આપણે એસટી નિગમમાં કામ કરતા 58,000 કરતા વધારે કર્મચારીઓના પડતર પ્રશ્નો વિશે જાણીશું કે કયા કયા પડતર પ્રશ્નો સરકાર સાથે હજુ સુધી સંકલન સધાયું નથી. તો આજના વિડીયોમાં આપ અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો સરળતાથી અમારા ચેનલના પ્લેટફોર્મથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગુજરાત રાજ્ય એસટી નિગમમાં આપ સૌ જાણો છો તે પ્રમાણે ટ્રાફિક, વહીવટી અને મિકેનિકલ સાઇડમાં હાલ કુલ 58,000 કરતા વધારે જે કર્મચારીઓ છે તે કાર્યરત છે. અને ગુજરાત એસટી નિગમ સમગ્ર રાજ્યમાં મિત્રો પોતાની જે છે તે એસટી બસો દોડાવી અને સમગ્ર રાજ્યમાં લગભગ 25 લાખ કરતા વધારે મુસાફરોને મિત્રો દૈનિક પોતાના જે મંજિલ છે ત્યાં સુધી પહોંચાડવાનું કામ કરે છે મિત્રો. તો મિત્રો ગત ઓક્ટોબર 2023માં મિત્રો હડતાલની વાત થઈ હતી અને હડતાલમાં ઘણા ખરા મુદ્દાઓનું સેટલમેન્ટ થયું હતું. માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ગુજરાત એસટી નિગમમાં કામ કરતા મિકેનિકલ સાઇડના સાથે એસટી નિગમના કર્મચારી, ડ્રાઈવર અને કંડક્ટરોને જે ફિક્સ પગાર 30%નો જે વધારો હતો તે પણ આપી દીધો છે અને અત્યારે ડ્રાઈવર કંડક્ટરોનો જે ફિક્સ પગાર છે તે 26,000 રૂપિયા કરી દેવામાં આવે છે. મિકેનિકલ સાઇડ પણ મિત્રો વિવિધ વર્ગ 3, 4ના પગારોમાં 21,000 અને 26,000 રૂપિયા જે છે તે પગારો કરી દેવામાં આવે છે. જુનિયર ક્લાર્કો જે ભરાય છે મિત્રો તેમની જગ્યામાં પણ તેમને પણ 26,000 ફિક્સ પગાર કરી દેવામાં આવે છે. પરંતુ ઘણા ખરા મુદ્દાઓ હજુ સુધી એવા છે કે જેમાં એસટી નિગમના જે માન્ય ત્રણ યુનિયનોના સંગઠન બનેલી સંકલન સમિતિ અને સરકાર વચ્ચે જે છે તે સંકલન સધાયું નથી, એના કારણે હજુ એ મુદ્દાઓ પ્રશ્ન પડતર જ છે. તો આવા કયા કયા પડતર પ્રશ્નો છે આવો જાણીએ. તો મિત્રો એસટી નિગમમાં હાલમાં ફરજ બજાવતા કર્મચારીઓના હજુ પણ કેટલાક મહત્વના પ્રશ્નોનો ઉકેલ આવેલ નથી. જે માન્ય ત્રણ યુનિયનની સંકલન સમિતિ મેનેજમેન્ટ સાથે સત્વરે બેઠક કરી ઉકેલ લાવે તેવી કર્મચારીઓની માગણી છે. આ પ્રશ્નો મિત્રો નીચે મુજબના છે. પહેલો પ્રશ્ન છે મિત્રો, ગ્રેડ પેના સુધારાને કારણે ડ્રાઈવર કંડક્ટરોના પગારમાં ઊભી થયેલ મોટી વિસંગતતાઓ દૂર કરવી. આપ સૌ જાણો છો તે પ્રમાણે સરકાર દ્વારા મિત્રો ગત 2022 વિધાનસભા પહેલા એટલે કે ઓક્ટોબર 2022માં ડ્રાઈવરો અને કંડક્ટરોને જે છે ગ્રેડ પે મિત્રોની જે વર્ષોની માગણી હતી તે ડ્રાઈવરોને 1800 અને કંડક્ટરોને 1900 રૂપિયાનો ગ્રેડ પે જાહેર કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો જે જૂના કંડક્ટર છે, જૂના ડ્રાઈવર છે, તેમને મિત્રો જે એમના એરિયસ છે, જે અલગ અલગ એમના જે મિત્રો ભથ્થાઓ છે, જે એમના મિત્રો મળવા જોઈએ વર્ષો પ્રમાણેના જે પગાર વધારા તે મળેલ નથી. આના કારણે મિત્રો જૂના અને નવા કંડક્ટરોના જે પગાર વધારા છે તેમાં 700 થી 800 રૂપિયાનો ફરક રહેલ હોવાથી આ ગ્રેડ પેના સુધારાના કારણે મિત્રો ડ્રાઈવરો અને કંડક્ટરોને જે મિત્રો વર્ષનું જે ઇન્ક્રીમેન્ટનો જે મિત્રો નુકસાન થયેલ છે, જૂના ડ્રાઈવર અને કંડક્ટર મિત્રોને જે વાર્ષિક ઇન્ક્રીમેન્ટના જે છે તે 1800 ગ્રેડ પ્રમાણે 1900 ગ્રેડ પ્રમાણે જે નુકસાન થયેલ છે તેની આજ દિન સુધી મિત્રો સરકારે હજુ કોઈ જાતની ચર્ચા કરેલ નથી. બીજું છે મિત્રો, સાતમા પગાર પંચ મુજબ ઘરભાડું ઓવર ટાઈમ ચૂકવવાની બાબત છે. સરકાર દ્વારા પણ મિત્રો હજુ માન્ય સંકલન સમિતિ અને મેનેજમેન્ટ વચ્ચે આના માટે પણ કોઈ જાતની મિત્રો હજુ સુધી એકતા સ્થપાઈ નથી, કારણ કે હજુ સુધી જે ઓવરટાઈમ અને ઘર ભાડું છે તે મિત્રો લગભગ પાંચમા પગાર પંચ મુજબનું ચૂકવવામાં આવી રહ્યું છે. ત્રીજા નંબરે છે મિત્રો, નાઇટ એલાઉન્સમાં કિલોમીટર પ્રમાણે જ અલગ અલગ દર હોવા જોઈએ. હાલ જે સામાન્ય દર 60 રૂપિયા છે તેમાં સુધારો કરવો જોઈએ. એટલે કે નાઇટ એલાઉન્સમાં મિત્રો જેટલા કિલોમીટર દૂર ડ્રાઈવર કંડક્ટર બસ લઈને જાય છે તે પ્રમાણે મિત્રો અલગ અલગ નાઇટ કિલોમીટર પ્રમાણે નાઇટ એલાઉન્સ વધારે હોવા જોઈએ, ઓછા હોવા જોઈએ. હાલ જે છે તે બધા માટે સામાન્ય 60 રૂપિયા નાઇટ એલાઉન્સ મળવા પાત્ર છે. તો નાઇટ એલાઉન્સમાં પણ મિત્રો જે છે તે સંકલન સમિતિ દ્વારા મેનેજમેન્ટને વાત કરી અને જે છે તે તેનો દર સુધારવો જોઈએ. વાત કરીએ ચોથું તો મિત્રો 10, 20 અને 30 વર્ષે સિલેક્શન ગ્રેડની પ્રથાનો અમલ કરાવવો જોઈએ. મિત્રો આપ સૌ જો જાણો છો તે પ્રમાણે ગુજરાત સરકારની વિવિધ જે ભરતીઓ છે, વિવિધ જે કેડરો છે, જેમ કે તલાટી, જુનિયર ક્લાર્ક, શિક્ષકો વગેરેમાં મિત્રો જે છે તે 10, 20 અને 30 વર્ષે પ્રમોશન્સ એટલે કે ગ્રેડ પે જે છે તે સુધરી જાય છે આપોઆપ અને પગારમાં વધારો થતો જોવા મળે છે. મિત્રો શિક્ષકો માટે ખાસ 9, 20 અને 31 વર્ષે ગ્રેડ પે વધારો મળે છે, એટલે કે પ્રમોશન મળે છે. જ્યારે બાકી બધા જે ખાતાઓ છે જેમાં તલાટી થઈ ગયા, પોલીસ થઈ ગયા, સાથે મિત્રો વિવિધ જે ગુજરાત સરકારની 26 કેડરોમાં જે અલગ અલગ ભરતીઓ થાય છે ક્લાર્કની, આ બધા માટે મિત્રો 10 અને 20 અને 30 વર્ષે સિલેક્શન ગ્રેડ એટલે કે ઓટોમેટિક જે ગ્રેડ પે છે તે વધી જતા હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો કોઈ પ્રાથમિક શાળામાં લાગતો શિક્ષક હોય છે, તેનો ગ્રેડ પે જ્યારે તે શરૂઆતમાં લાગે છે ત્યારે તેનો ગ્રેડ પે 2400 રૂપિયાનો હોય છે, એટલે કે તેનો બેઝિક પગાર 25,500થી શરૂ થાય છે. 9 વર્ષની નોકરી પૂર્ણ થતા સરકાર દ્વારા તેને 4200 રૂપિયાનો ગ્રેડ પે આપવામાં આવે છે અને 4200ના ગ્રેડ પેમાં પે લેવલ 1 એટલે કે 35,500 બેઝિક આપોઆપ 9 વર્ષની નોકરી થતા તેનો બેઝિક થઈ જાય છે. ત્યારબાદ એ નોકરી 20 વર્ષની પૂરી કરે તો 20 વર્ષની નોકરી પૂરી કરતા તેને જે બેઝિક પે છે તે મિત્રો ઓટોમેટિક તેનો ગ્રેડ પે જે છે તે 5800 રૂપિયા થઈ જાય છે અને 30 વર્ષની નોકરી કરતા તેનો જે બેઝિક પે છે તે 7200 રૂપિયા થઈ જતો હોય છે. આમ અલગ અલગ જે 10, 20 અને 30 વર્ષના જે મિત્રો ઇજાફા છે, 10, 20, 30 અને 20 અને 30 વર્ષે જે ઇન્ક્રીમેન્ટ મળવા જોઈએ, જે ગ્રેડ પેમાં સુધારા મળવા જોઈએ તે હજુ સુધી મિત્રો એસટી નિગમને લાગુ પાડવામાં આવેલ નથી. તેના માટે પણ મિત્રો સરકારે ચોક્કસથી વિચારણા કરવી જોઈએ. પાંચમા નંબરે છે મિત્રો, બ્રેકડાઉનના કિસ્સામાં થતો પૂરેપૂરો ઓવર ટાઈમ આપવો. હાલના કિસ્સામાં ફક્ત 2 કલાકની પ્રથા છે. મિત્રો કોઈ જગ્યાએ બસ બ્રેકડાઉન થઈ જાય તો ડ્રાઈવર અને કંડક્ટરે મિત્રો ત્યાં કલાકો સુધી બેસી રહેવું પડતું હોય છે.
જો આવા કિસ્સામાં મિત્રો પૂરેપૂરો ઓવર ટાઈમ જ્યાં સુધી બ્રેકડાઉન પૂરું ના થાય ત્યાં સુધી આપવો જોઈએ. હાલના કિસ્સામાં ફક્ત ફિક્સ 2 કલાકની પ્રથા આપવી છે મિત્રો. છઠ્ઠા નંબરે છે મહત્વની વસ્તુ મિત્રો, ટ્રીપ શીટમાં કંડક્ટરનો મોબાઈલ નંબર આપવામાં આવે છે, જેના લીધે સદર નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય બેંક એકાઉન્ટ હેક થવાની શક્યતા છે. ઉપરાંત કંડક્ટર મોબાઈલ નંબરને લીધે મુસાફરો ભારે પરેશાની કંડક્ટરો માટે ઊભી કરી રહ્યા છે. આના કારણે ટ્રીપ શીટમાં મિત્રો કંડક્ટરની જગ્યાએ એસટી નિગમનો જે ટોલ ફ્રી નંબર છે તે નાખવા માટેની જે છે તે ક્યાંક ઘણા ટાઈમથી મિત્રો ઝુંબેશ ચાલી રહી છે. આ મિત્રો આ વિવિધ જે 6 જેટલા પ્રશ્નો છે તે હજુ સુધી મિત્રો વણ ઉકેલા છે એસટી નિગમના. આશા રાખીશું કે સંકલન સમિતિ તાત્કાલિક ધોરણે અને ખૂબ જ નજીકના સમયમાં મેનેજમેન્ટ સાથે આ વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરી અને ચોક્કસથી મિત્રો આનું કંઈ નિરાકરણ લાવશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.